જામકંડોરણામાં વિનામૂલ્યે નેત્રયજ્ઞ તથા દંતયજ્ઞ કેમ્પ યોજાયો. આંખ તથા દાંતના કુલ ચારસો પંદર દર્દીઓનું નિદાન કરાયું. જામનગર જિલ્લા અંધત્વ નિવારણ સમિતિ તથા શ્રી સત્યસાઈ સમિતિ જામનગર દ્વારા ભગવાન શ્રી સત્યસાઈ બાબાના યુકે નિવાસી સત્સંગીઓના આર્થિક સહયોગથી કોયાણી સમાજ જામકંડોરણા ખાતે વિનામૂલ્યે નેત્રયજ્ઞ તથા દંતયજ્ઞ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં આંખના રોગો જેવા કે મોતિયો, ઝામર, પરવાળાનું નિદાન કરી વિનામૂલ્યે દવાઓ આપવામાં આવી હતી. તેમજ દાંતના કેમ્પમાં હલતા દાંત તથા દાઢ તપાસી દવાઓ આપવામાં આવી હતી. કોઈપણ જાતના ઇન્જેક્શન વગર જાલંધર બધ યોગ પદ્ધતિથી દાંત તથા દાઢ કાઢી આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં આંખના કુલ ત્રણસો દસ તથા દાંતના કુલ એકસો પાંચ દર્દીઓને તપાસી વિનામૂલ્યે દવાઓ આપવામાં આવી હતી. આ નિદાન કેમ્પનો મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ લોકોએ લાભ લીધો હતો. અહેવાલ મનસુખ બાલધા, Lokarpan.